કે ગુજરાતની આ પહેલી ઘટના નથી. ગુજરાતમાં અવારનવાર ઘટનાઓ ઘટતી જાય છે. આ પ્રશ્નો નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાય છે, રીટ પિટિશનો થાય છે, એમાં તંત્રને જુદી જુદી સમયે જુદા જુદા ગાઈડલાઇન્સ આપવામાં આવે છે, એ ગાઈડલાઇન્સ ફોલો કરવામાં નથી આવતી, જેના કારણે નફાખોરીઓ છે એ બે રોકટોક બિઝનેસ ચાલુ કરી દીધેલા છે. એટલે તંત્રને આમાં મેઇન સંડોવણી તંત્રની છે અને તંત્રની સામે પણ એક્ટિવિટી થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ. માત્ર સસ્પેન્ડ કરી દેવાથી એ વસ્તુ પૂરી નથી થતી. એટલે તમે જોવામાં આવે તો ઓલ ઓવર ચૌદ દિવસના રિમાન્ડ દસ તારીખે પાંચ વાગ્યા સુધીના ચૌદે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી ગ્રાન્ટ કરવામાં આવેલી છે. એ એવા કારણોસર આવેલી છે કે જે ત્રણે ત્રણ આરોપીઓ છે એને તપાસ દરમિયાન પૂછવામાં આવેલ એક પણ સવાલના જવાબ સંતોષકારક રીતે આપેલ નથી. એના કર્મચારીઓ કેટલા છે એ કર્મચારીઓની સંખ્યા નથી જણાવતા, અંદર કુલ કેટલા લોકો હતા એ નથી જણાવતા, એક્ઝિટ ક્યાંય હતું કે એક્ઝિટ ન હતું એ પણ જણાવતા નથી. એ લોકો ગેરમાર્ગે દોરે છે. ખરેખર જે જગ્યાએથી એન્ટ્રી હતી ત્યાં જ આગ લાગેલી છે, એક્ઝિટનો કોઈ રસ્તો નહોતો, છતાં તપાસની એજન્સીને ગેરમાર્ગે દોરે છે. એથી વિશેષ ત્યાં પેટ્રોલ મળી આવ્યું છે, બાટલા મળી આવ્યા છે, કોઈ પેટ્રોલિયમ એક્ટ હેઠળ કે એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ કોઈ કાર્યવાહી નથી થઈ, સંબંધિત જે સેક્શનો લાગવી જોઈએ સેક્શનો નથી લાગેલી. એટલે જે ઇન્વેસ્ટિગેશનમાં અમુક ખામીઓ છે. એથી વિશેષ જણાવવામાં આવે તો નાના નાના ભૂલકા કે જે આઠસો ડિગ્રી તાપમાનની અંદર એની રાખ સુધા નથી વધી, અવશેષ તો દૂરની વાત રહી, તો આ સ્વજનો ઉપર આવી વીતી છે ત્યારે અઠ્યાવીસ લોકોના જે મૃત્યુની વાત છે એ બિલકુલ ગળે ઉતરેવી નથી. એનો સ્ટાફ જોવામાં આવે, નાના નાના બાળકો જોવામાં આવે તો આ સંખ્યાનો આંકડો ખૂબ મોટો છે. કોઈ પણ રીતે આ આંકડો છે એ છુપાવવામાં આવી રહ્યો છે. એના માટેથી એક સ્વજનોને ખરા અર્થમાં ભોગ બનનાર છે એના સ્વજનો, એને ન્યાય મળે અને જે સ્વર્ગસ્થ થયેલા છે
એટલે તંત્ર દ્વારા તંત્ર દ્વારા આંકડો છુપાવવામાં આવી રહ્યો છે એવું કે
તંત્ર દ્વારા આંકડો છુપાવી રહેવામાં આવેલો છે, એજન્સી દ્વારા, ટીઆરપી દ્વારા આંકડો છુપાવી રહેવામાં, આરોપીઓ દ્વારા આંકડો છુપાવવામાં આવેલ છે.
તમે એવું પણ કહ્યું કે અત્યારે જે ઘટના સ્થળે કાટમાળ હતો તેને પણ હટાવી દેવામાં આવ્યો છે.
કાટમાળ હટાવી પુરાવાનો નાશ કરવા કોશિશ થઈ છે. એટલા માટે હું કહું છું કે બાળકો હતા, બાળકોની એક તાપમાન સહન કરવાની એક શક્તિ લિમિટ હોય, આઠસો ડિગ્રી તાપમાન થયું હોય, બાળકોનો એને અવશેષ ન વધ્યો હોય, હજી કોઈ ચોક્કસ આંકડો બહાર નથી આવતો ત્યારે ડીએનએ ટેસ્ટની વાત છે. અવશેષ ત્યાંથી મળે તો ડીએનએ ટેસ્ટની વાત આવે, અવશેષ જ નથી ત્યાં મળતા કારણ કે કાટમાળ ત્યાંથી હટાવી લેવામાં આવેલ છે. તો આ આ કોઈ વાતે ચલાવી ન લેવાય. કોઈને હમદર્દી નથી, કોઈને સિમ્પથી નથી. આ ટીઆરપી આટલા વર્ષથી ચાલે છે, ત્યાં એક એક એજન્સી, એમાં પીજીવીસીએલ આવી જાય, પોલીસ ડિપાર્ટમેન્ટ આવી જાય, કોર્પોરેશન આવી જાય, તમામ એજન્સી આવી જાય, બધા ગયા જ છે પરિવાર સાથે, કોઈને નથી દેખાણું. આટલા આટલા લોકોની જિંદગીઓ સાથે ખિલવાડ કરવાનો કોઈ માનવતા જેવી કોઈ ચીજ જ નથી. ત્યારે જો આ જ રીતે ચાલવા દેવામાં આવે તો ભારત દેશમાં કોઈ વ્યક્તિ છે ને સલામત નહીં રહી શકે. એના માટેથી રાજકોટ બાર એસોસિએશન છે એ જે ભોગ બનનાર પરિવાર છે એની વારે આવ્યો છે અને રાજકોટ બાર એસોસિએશનની સંપૂર્ણ બોડીએ એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર આ જે હતભાગી છે, જે લોકો સ્વજન છે, જેને પોતાના પરિવાર ગુમાવ્યા છે, જેની પાછળ કોઈ વારસદાર નથી વહીતો, એની વારે અમે આવેલા છીએ.
શું કહેશો, કોર્ટમાં આરોપીઓ જે છે તેમણે પણ દલીલ કરી હતી અને તેમણે પણ કહ્યું કે પોલીસને અમે સહકાર આપી રહ્યા છીએ.
આરોપીઓ દ્વારા સહાનુભૂતિ મેળવવા માટે એક ખોટું નાટક કરવામાં આવેલ છે. જે જે આરોપી દ્વારા વસ્તુ જણાવવામાં આવેલી એ સંબંધે પૂછપરછ કરવામાં આવેલી છે. પૂછપરછ કરવામાં આવેલ એમાં એને સહકાર નથી આપ્યો એવા ચૌદ ક્વેશ્ચન ફ્રેમ કરવામાં આવેલ છે. ચૌદ મુદ્દા છે, ચૌદે ચૌદ મુદ્દાનો એનો રિમાન્ડનો જવાબ નથી આપ્યો. ત્યારબાદ એ ચૌદ મુદ્દાની રિમાન્ડ ચૌદ દિવસની માગવામાં આવી છે.
તુષાર ગોકાણી જે છે સ્પેશિયલ પીપી, તેના દ્વારા કેવી દલીલો કરવામાં આવી હતી?
મુખ્યત્વે એના એની દલીલો એવી છે કે ભાઈ ચૌદ દિવસની રિમાન્ડ શા માટે, તો એ સંબંધેના જુદા જુદા કારણો જણાવવામાં આવ્યા છે કે ભાઈ આટલા આટલા લાયસન્સો નહોતા, એ સંબંધે અમારે તપાસ કરવાની છે, ક્યાંથી પેટ્રોલનો જથ્થો લાવવામાં આવેલો, આ બધી વસ્તુ ક્યાં ક્યાંથી લેવામાં આવેલી, આરોપીઓને ચોવીસ કલાકથી અમે પૂછપરછ કરીએ છીએ, એ તપાસમાં સહકાર નથી આપતા. અને જે રીતે ઘટના આ ઘટી છે એ ઘટનાના સત્યતાના મૂળ સુધી પહોંચવા, રિયલ કલ્પ્રિટ કરવાને બુક કરવા માટેથી આ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરતી અને રજૂઆત કરવામાં આવેલી છે.
ઓકે, તો આ હતા આપણી સાથે ઉપપ્રમુખ સુરેશ ફળદુ.
જી સર.
તેમણે પણ કહ્યું કે જે આરોપીઓ છે તે પણ જવાબદાર છે,
સર, જી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તંત્ર જે છે તે પણ જવાબદાર છે.
જે પ્રમાણે રાજકોટ કોર્ટમાંથી જે આરોપીઓ છે તેમના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રાજકોટ બાર એસોસિએશનના ઘણા વકીલો આપણી પાસે ઉપસ્થિત છે. જી સર, આપનું નામ?
સુરેશ ફળદુ, રાજકોટ બાર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છું.
જી સર, જે પ્રમાણે આ જે સમગ્ર અત્યારે જે ચૌદ દિવસના રિમાન્ડ આપવામાં આવે છે, રાજકોટ બાર એસોસિએશન અને વકીલો કઈ રીતના જોવે છે?